મિત્રો, વાત કરીએ તો રાત દિવસ એટલું બધું આંદોલન કરવા છતાં પરસોત્તમ રૂપાલા અત્યારે જીતી ગયા છે. તો મિત્રો, ત્યારે અપમાન કર્યું હતું એની કરતાં વધારે તો અત્યારે ક્ષત્રિય સમાજનું અપમાન થયું છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે મિત્રો, આપણી ચેનલમાં 100K subscribe થવાની બસ તૈયારીમાં જ છે. તો તમે સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે 1 લાખ સબસ્ક્રાઇબ હું દઈ રહ્યો છું એક જણાને ગિફ્ટમાં મોબાઈલ. તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો. જે રીતે મિત્રો વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ મિત્રો હાલના ટાઈમમાં જે અપમાન કર્યું હતું, ત્યારબાદ તેના વિરુદ્ધ મિત્રો ક્ષત્રિય સમાજના લોકોએ આંદોલન કર્યું હતું. પરંતુ મિત્રો, ક્ષત્રિય સમાજના લોકોએ એવું ટાર્ગેટ કર્યું હતું કે મિત્રો, બીજેપીને વોટ ન આપવાનો, પરસોત્તમ રૂપાલાને વોટ ન આપવાનો. પરંતુ મિત્રો, પરસોત્તમ રૂપાલા અત્યારે જીતી ગયા છે. જી આ મિત્રો, પરસોત્તમ રૂપાલા રાજકોટની બેઠકમાં મિત્રો જીત્યા છે. તેની સામે મિત્રો કોંગ્રેસના નેતા હતા પરેશ ધાનાણી હતા, તે હારી ગયા છે. આવનારા ટાઈમમાં મિત્રો આપણે એ જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજને પરસોત્તમ રૂપાલા શું કહે છે, કારણ કે મિત્રો, જે રીતે પરસોત્તમ રૂપાલા હાલના ટાઈમમાં હારવાના હતા તો ક્ષત્રિય સમાજના લીધે હારવાના હતા, પરંતુ હાર્યા નથી. 1થી 2 લાખ આગળ મિત્રો એમ કીધું મતથી ભાઈ પરસોત્તમ રૂપાલા જીત્યા છે. તો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો, હાલના ટાઈમમાં ભારતની ફરી વખત મિત્રો બીજેપીની સરકાર આવી ગઈ છે. અને મિત્રો, વાત કરીએ તો અત્યારે ભાઈ પીએમ મોદી સાહેબ ભારતના વડાપ્રધાન રહેશે. મિત્રો, જે રીતે હાલના ટાઈમમાં કોંગ્રેસની સીટો આપણે ગુજરાતમાં વાત કરીએ તો બનાસકાંઠામાં એક આવી છે, તેમાં મિત્રો ચૈતર વસાવા હારી ગયા છે, જે નામિતા મિત્રો એમ કીધું નેતા હતા, તેની સામે બીજેપીના નેતા હતા. ભરૂચમાં મિત્રો મનસુખભાઈ વસાવા હતા, તે જીતી ગયા છે. આવનારા ટાઈમમાં મિત્રો ગુજરાતમાં 26માંથી મિત્રો વાત કરીએ તો 25 બેઠકો ભાજપે લીધી છે અને એક બેઠક મિત્રો વાત કરીએ તો કોંગ્રેસની જે હતી તે ગેનીબેન ઠાકોર જીતી ગયા છે. તો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી જ્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારતની. વિડીયોને શેર કરવાનું તો ભાઈ તમારે ભૂલવાનું જ નથી, કારણ કે જે પણ સૌથી પહેલાં સમાચાર આવે તે તમને બધા લોકોને હું દેખાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું.